સક્ષમ શાળાના જેટલા બી જે ઇન્ડિકેટર, જે મુદ્દાઓ છે, એ ગ્રીન સ્કૂલ પ્રોજેક્ટ કદાચ સુરતમાં I think ખ્યાલ નથી, બાકી આપણા ગુજરાતમાં જ્યારે 2014-15માં એ ગ્રીન સ્કૂલ પ્રોજેક્ટ આવેલો અને એની અંદર આ બધા જ જે આયામો છે એ આપવામાં આવેલા હતા. એ પણ એવી જ રીતે હું જોડાયો છું. ઇકો ક્લબના તજજ્ઞ તરીકે અમૃત જળ અને અમૃત માટી કેવી રીતે બનાવી એ મારે વિશેષ રસને કારણે હું સજીવ ખેતી તરફ વળ્યો. મારી થોડીક 2-4 વીઘા જમીન હતી, એની અંદર મેં આના પ્રયોગો મારી વિદ્યાલયમાં ગ્રો બેગની અંદર જે શાકભાજીમાં કિચન ગાર્ડનના જે વિવિધ પ્લાન્ટ ઉગાડવાની શરૂઆત કરી અને આજે એ દોધનવાડી સક્સેસ સ્ટોરી સ્કૂલ તરીકે કાયમ બની છે. જ્યારે 2014-15માં આપણા વિપિન શાહ સાહેબ કરીને હતા, જે બાંધકામમાં ગુજરાત રાજ્યના જે એન્જિનિયર મુખ્ય કામ સંભાળતા હતા, એમણે જ્યારે આવીને અમારી શાળાનો વિડીયો બનાવ્યો કે ડુંગરને કોતરીને, ડુંગરને ખોદીને આ લોકોએ આખી વિદ્યાલય ત્યાં નિર્માણ કરી છે અને એની અંદર 2 ઇંચ પછી પાકો હાડ મુરમ અને એ હાડ મુરમ વચ્ચે વિવિધ પ્રકારના વૃક્ષો બને નહીં. આ ભૂમિને શ્રાપ મળેલો છે, એટલે અહીંયા આંબા કે ચીકુ કોઈ ઝાડ નહીં બને. આજે આપ માનશો, આ મે મહિનાની અંદર 5 મણ જેટલી કેસર કેરી અને આખા વર્ષમાં એવરેજ ચીકુ એ અમારા બધા 147 જેટલા બાળકોને એ ખાઈ શકે સિઝનલ, એ રીતે ચીકુ, સેતુર, આ બધી વસ્તુઓ વિદ્યાલયમાં મળે છે. એના પરથી 10 કિલો રીંગણ નીકળે. બટાકા સિઝનમાં એક જ વાર નીકળ્યા, તો વિદ્યાલયને બટાકા આપણે પૂરા નહીં કરી શકીએ, પણ ધાણા અને મેથી મધ્યાહન ભોજન માટે દરરોજનું અમારા વિદ્યાલયના બાળકો જાતે ઉગાડેલું જાતે વાપરે છે. બોલો, તો આપણે આત્મનિર્ભર કે આ વાત એવી છે સક્ષમ, આજે સક્ષમ આપણી શાળાની. હું સક્ષમ શાળાની વાત કરું તો શરૂઆતના ઇન્ડિકેટરની અંદર અમારા 27 પોઈન્ટ હતા. જ્યારે થર્ડ પાર્ટી આવે છે ગ્રીન સ્કૂલની અંદર, એ વખતે અમારા 94% આવ્યા અને એને લઈ આવીને પણ આપણે છાણિયું ખાતર બનાવી શકીએ, બરાબર? એ ઘન જીવામૃત ના કહેવાય, પણ એક છાણિયું ખાતર છે જે આપણા જમીન તૈયાર કરવા માટે મુખ્ય વસ્તુ છે. તો ગ્રો બેગની અંદર આવું છાણિયું ખાતર, સારું સડેલું કમ્પોસ્ટ ખાતર 50% લેવાનું. દાખલા તરીકે ગ્રો બેગ 10 કિલોની છે તો 5 કિલો દેશી ગાયનું ગોબર અથવા તો આવું છાણિયું ખાતર, અને એ એકદમ સડેલું હોય અને એની અંદર આપણે 5 કિલો જેટલી માટી નાખવાની છે, આપણી લોકલ માટી, અને એ ગ્રો બેગને બરાબર મિક્સ કરીને ભરી દેવાનો છે. 8-10 કાણા પાડી દેવાના અને એ 12 ઇંચ એટલે કે 1 ફૂટની જો ઊંચાઈ હોય તો એની અંદર આપણે આરામથી ટામેટા, રીંગણા અને મરચાં આપણા ઘરે ખાવા માટેના આપણે ઉગાડી શકીએ.
અત્યારે આપણે ગુણોત્સવ પણ વસ્તુ, હું અત્યારે ખેતી કરું તો હું એમ કેમ કે આ મારું ફાર્મ આખું પ્રાકૃતિક છે, પણ તમે એને બે ત્રણ ઇન્ડિકેટરથી જોશો તો જાણી જશો. કીડી વર્કિંગ કરે છે? શું કીડી વર્કિંગ કરે છે? કીડીઓ ફરે છે? મધમાખી ઉડે છે? પતંગિયા ઉડે છે? તો એ ફાર્મ ઓર્ગેનિક છે. તમે કોઈ જગ્યાએ કેરી લેવા જાઓ અને એ એમ કહે કે આ મારો આખો બગીચો ઓર્ગેનિક છે, બરાબર, પણ ત્યાં તમને સમ ખાવા પૂરતી બી કીડી જોવા ના મળે તો સમજી જવું કે એણે પેસ્ટિસાઇડ મારેલું. બોલો, આટલું તો તમે જાણ્યું ને? આપણે આજે કેવું ખાવું જોઈએ અને કેવું ઉગાડવું જોઈએ એ વિષય પર આપણે વાત કરીએ. જમીન કેવી રીતે તૈયાર કરવી? તો ગ્રો બેગમાં આપણે 50% છાણિયું ખાતર અને 50% માટી. માટીમાં પણ જો તમે તાપવાળી નિક્ષેપણ થયેલી જો માટીને વાપરશો તો બેસ્ટ પરિણામ મળશે. અમે બીટ બનાવેલા તો 500 ગ્રામથી 700 ગ્રામનું એક બીટ બનેલું વિદ્યાલયમાં, ને બાળકોને જ ખવડાવેલું. જે બાળકો એમ કે કે અમે બીટ ખાતા જ નહીં હતા, બીટ ખાઈને બીટ કાપે એટલે દવાની ગંધ આવે, એ લોકો એમ કે આ તો બહુ સરસ લાગે છે બીટ. બોલો, પણ એ કોણે ઉગાડેલું? આપણે ઉગાડેલું, બરાબર ને? તો દરેક વસ્તુને આપણે આ રીતે ઉગાડીએ. દેશી ગાયનું ગૌમૂત્ર છે, એની અંદર 10 લીટર જેટલું ગૌમૂત્ર, તમે જ્યારે ખેતી કરતા હોય ત્યારની વાત કરું છું, 10 લીટર જેટલું ગૌમૂત્ર લેવાનું, એમાં 2 કિલો ગોળ લેવાનો, 500 ગ્રામ ચણાનો લોટ લેવાનો, વડ અથવા પીપળાના ઝાડ નીચેની માટી એ તમારે 500 ગ્રામ લેવાની. એની અંદર બેક્ટેરિયા ખૂબ હોય છે. તો આપણે જે અત્યારે બધા દવાઓ મારી મારીને બેક્ટેરિયાઓને મારી નાખ્યા, એને જો આપણી જમીનમાં ફરી લાવવા હોય તો વડ અથવા પીપળાના ઝાડ નીચેની માટી લાવવી અને એને આ બધી વસ્તુને કન્ટેન કરવાનું. 200 લીટરના બેરલની અંદર 10 લીટર ગૌમૂત્ર, 10 કિલો દેશી ગાયનું ગોબર, બે વસ્તુ થઈ, 500 ગ્રામ ચણાનો લોટ, 500 ગ્રામ વડ અથવા પીપળાના ઝાડ નીચેની માટી અને 2 કિલો જેટલો દેશી ગોળ. જો હું દેશી શબ્દો બોલું છું અત્યારે છે ને જે શેરડી, તમને ટાઈમ મળશે તો વિડીયો જોવા મળશે, અથવા તો યુટ્યુબ લિંક છે મારી, nandanvan gir govshala BN Patel, nandanvan gir govshala BN Patel Sanvalla. આટલું કરશો એટલે તમને લગભગ 600 જેટલા વિડીયો જોવા મળશે. સનવલ્લા મારું સુરત જિલ્લાનું મહુવા તાલુકાનું સણવલ્લા ગામ છે, વતન મારું ત્યાં છે. ત્યાં મારી પાસે અત્યારે 24-25 જેટલી ગીર ગાયો છે. મારા બંને દીકરાઓ આ જ કામમાં છે. nandanvan gir govshala, અંગ્રેજીના સેકન્ડ લેટરમાં લખજો, nandanvan gir govshala BN Patel.
BN Bharatbhai Nanubhai Patel. આપને એક જાણ ખાતર કે પર્યાવરણ અને ગ્રીન સ્કૂલ માટે નેશનલ એવોર્ડ પ્રાથમિક શાળા દોધનવાડીને મળેલો. એટલે આપણે પણ પ્રાકૃતિક કૃષિમાં આવ્યો અને પ્રાકૃતિક કૃષિથી હું આજે મારી વિદ્યાલયોને એવા ઘણા બધા ટીચરોને અમે પ્રેરિત કરી રહ્યા છીએ, બરાબર? આપણે તેના પર કામ કરીએ ત્યારે તો દેશી ગાયનું ગોબર અને ગૌમૂત્ર ખેતી કરીએ તે છે. રસાયણો નાખીએ એ રાસાયણિક ખેતી થઈ ગઈ, પણ પ્રાકૃતિક કૃષિ એટલે ઇનપુટ બધા આપણે ઘરે જાતે જ બનાવી શકીએ અથવા આપણા ગામમાં તૈયાર થતા હોય. આપણા આજુબાજુમાં તમે વાલીઓને પૂછજો તો દેશી ગાયો હશે જેને ખૂંદ હોય છે. તમે કોઈ પણ ગાયને પારખવા માટેની એક રીત છે કે જેને તમે ખૂંદ પર ઉપર બડ્ડાના ભાગ પર હાથ લગાવો તો જે શંકુ આકાર, ત્રિકોણ આકારે જે ઉપર હમ્પ એટલે જે ખૂંદ છે એ બોસ ઇન્ડિકસ કહેવાય છે. અત્યારે આપણે ત્યાં દૂધનું આવક, દૂધ વધારે જોઈએ, વધારે દૂધને આપણે પહોંચી વળવા માટે આપણે બધી જર્સી અને HF વિદેશી ગાય લઈ આવ્યા અને રેલી રેલી બાકી હતા તે મોસ્ટ ઓફલી દરેક ઘરે કયું દૂધ પીવાય છે? જો તમે કયું દૂધ પીશો તો જ તમને સક્ષમ ભારતના વિચારો આવશે, સક્ષમ શાળાના વિચારો આવશે.
બધા અમૂલની કોથળી વાપરતા છે, પૂછો.
વાપરો છો ને? જો બેન વાપરે છે, જો 90 થી 100 રૂપિયા લીટર કદાચ એની કિંમત થશે. દેશી ગાયના દૂધની અત્યારે હાલ કિંમત છે. ડોક્ટર, એન્જિનિયર, મોટા મોટા સારા સારા હોદ્દા પદવાળા એ લોકો આજે પ્રકૃતિ તરફ વળી રહ્યા છે. દવા ખાતર વગરનું કેવી રીતે ઉગાડવું અને કેવી રીતે શુદ્ધ ખાવું એ વિષય પર એ લોકો કામ કરી રહ્યા છે, બરાબર? તો આપણે બંને કામ કરવાના છે. શિક્ષક તરીકે એક વાહક બનીને એવા બાળકો તૈયાર કરીએ કે જેઓ ઝેર મુક્ત અનાજ આવનારા દિવસોમાં ઉગાડે. હવે હું એક દાખલો આપું. આપણો વિદ્યાર્થી 12મું ભણ્યો અને 12મા પછી એમ કહે કે હવે મારે ભીંડાની ખેતી કરવી છે. આપણે એને પ્રાકૃતિક કૃષિ શીખવી જ નથી. છાણ તો કે છી છી છી, ગૌમૂત્ર તો કે બહુ ગંધાય, બરાબર? અને એ વિદ્યાર્થી 12મા પછી એમ કહે કે મારે હવે ખેતી કરવી છે અને ભીંડા ઉગાડવા છે, બેન તમે ભીંડાને વાવજો. હવે એ પેલો જે 12મું પાસ આપણો વિદ્યાર્થી શું કરશે? એને પ્રાકૃતિકની ખબર નથી, એટલે એ કઈ દવા લાવવાનો એગ્રોમાંથી અને શું છાંટવાનો એ દવા, અને ભીંડો કોને ખવડાવવાનો?
કોને ખવડાવવાનો?
આપણો વિદ્યાર્થી આપણને ખવડાવવાનો.
ખવડાવો ને તે મારે કે આપણને જીવડાવે. વળી વળીને વાત આપણી ત્યાં જ આવે છે. આપણે આપણા પરિવારમાં જેટલું પ્રાકૃતિક થાય એટલું. કેરી ખાવી છે તો ખેતરનો વાડો છે ત્યાં બે કલમ અત્યારથી વાવી દો. તમે દવા છાંટો તો કઈ નહીં, પણ એના પર ના છાંટો, બરાબર? એક મારી ગોલ્ડન સલાહ છે, આપ માનશો, અત્યારે મારે તુવરની દાળ ઘરના છે, કેરીનો રસ ઘરનો છે, ઘઉં ઘરના છે, મિલેટમાં ભાતલો અને મોરૈયો મારા ઘરનું છે, બરાબર? કેમ? આ તપ કરતા મને બી 8-10 વર્ષ નીકળી ગયા છે. હું આજે વિચાર કરું, આજે મારો સત્સંગ સાંભળો અને કાલમાં ના આવી શકો, પહેલા તો તમારે ગ્રો બેગ લાવવી પડશે. તે પહેલા આચાર્યને કહેવું પડશે કે આટલી મોટી ગ્રો બેગ લાવી આપો, એટલે અમે દેશી ગાયનું ગોબર લાવીએ અને વિદ્યાર્થીઓ સાથે પ્રવૃત્તિ કરીએ, બરાબર? અમારે ત્યાં એવું છે, મારે એ શાળામાં 21 વર્ષનો અનુભવ છે. મારે ત્યાં અત્યારે 7 વર્ષ થયા. એ બેનને બધી છૂટ છે, બેન ઇકો ક્લબ તમારે જ સંભાળવાનું, ઉપરના બધા લોકોને સમજાવવાનું કામ મારું છે, પણ અહીંયા ગ્રાઉન્ડ પર તમે કામ કરો, તમને છૂટ છે, તમે શીખો, કોઈ પણ જગ્યાએ અટકી પડે તો મને બોલાવો, હું તમારી સાથે છું. અને મુક્ત રીતે કરવા દેવાનું. આપણે એમને પણ પ્રાકૃતિક બનાવવાના છે, એટલે આપણે આપણા વિદ્યાર્થીને પણ પ્રાકૃતિક બનાવવા પડશે, બરાબર? અને મને ખાતરી છે એ પ્રાકૃતિક બનશે, સારું અનાજ ખાશે, સારું એ ભોજન ગ્રહણ કરશે, સારી હવાનો એ ઉપયોગ કરશે ને તો એને વિચારો બી કેવા આવશે. સામાજિક વિજ્ઞાનની અંદર સમાજશાસ્ત્રી ડોક્ટર હંસા શેઠના એમણે એક રિસર્ચ કરેલું છે કે જે શહેરી વિસ્તારમાં ગંદી ગટરની બાજુમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા જે બાળકો છે એ લોકોમાં ગુનાહિત પ્રવૃત્તિ ખૂબ હતી. કેમ હતી? કારણ કે એ લોકો ઊઠ પડે ને ગંદા વિચાર, ગંદી સુગંધ લે, બરાબર ને? આપણે બી જોજો કેવી સુગંધ લેવી ને એ આપણે નક્કી કરજો. બીજું, એ કૃત્રિમ છે કે કુદરતી છે? તમે સરસ મજાની દિનકા રાજા રોપી દો તો દિવસે સુગંધ આવે, અને રાત રાણી રોપી દો તો રાત્રે સુગંધ આવે. બોલો, અગરબત્તીની જરૂર છે? મારે ત્યાં લગભગ અમે 8-10 વર્ષ થઈ ગયા અગરબત્તી સુગંધ માટે સળગાવતા. દિવસે દિનકા રાજાની સુગંધ આવે અને રાત્રે રાતની રાણી. એ તમારે સર્ચ કરવાનું. અમારું ધોધા છે, વાંસદા તાલુકો છે ને, ત્યાં ઘરે ઘર નર્સરી છે.
જોરદાર, બરાબર છે ને બધી? આપણે કોઈ સિક્રેટ રાખવાનો નથી. છતાં હું તમને જતા જતા મારો નંબર આપી જવા, બરાબર? બોલો, હવે કઈ જરૂર છે આપણે? દિનકા રાજા એક સુગંધ જ આવે છે. એ રાતની રાણી, રાત રાણી આવે ને એના જેવા જ ફૂલ આવે છે, પણ એનું નામ દિનકા રાજા. બોલો, તમે અત્યાર સુધી લસણને તમે કળી જોઈને, લસણનો છોડ જોયો છે? લસણના પાન આવે, તમે કઢી બનાવવાના હોય તો તમે આ લસણ નાખવાની જરૂર ના પડે. એની ચટણી કૂટીને તમે છાશમાં નાખી દો, બિલકુલ અપ ટુ ડેટ તમને લસણની જ ગંધ આવે. એટલે તમે તમારા કેમ્પસની અંદર ઉગાડો.
આપણને ખબર છે કે રજાનું કેટલું મહત્વ હોય છે. આપણી વચ્ચે ભરતભાઈ, એમનું ગામ મેં જોયું છે, કારણ કે હું જ્યારે વેડસી સ્વરાજ આશ્રમમાં પીટીસી કરતો હતો ત્યારે ત્યાંના મિત્રો હતા અને અમારા અધ્યાપક પણ ત્યાં હતા. મેં મારા અધ્યાપકની જ્યારે વાત એમને શેર કરી ત્યારે કીધું કે હું એના બાજુના જ ગામનો છું. પછી એમની જે વાતો આપણે સાંભળી પછી આપણને એમ લાગ્યું કે ખરેખર આપણે કયું દૂધ પીવું જોઈએ, ખેતરમાં કયા આંબા વાવવા જોઈએ, કે લીલું લસણ એવું કીધું એટલે આપણે સામાન્ય કેવું કે લસણ ઉગાડીને નીકળે લીલું લસણ. સાહેબ, એ નથી ને, લસણનો છોડ અલગ આવે છે, લસણનો છોડ અલગ આવે છે એમ.
પાંદડા જ થાય છે.
એના પાંદડા જ થાય છે. આપણે તો એવું માનીએ કે લસણ ઉગાડે એટલે લીલું લસણ, એવું નથી હોતું. એટલે ખરેખર ખૂબ સરસ આપણને વાતો કરી અને ક્યાં તમને ખબર આપણે 2 વાગે કમ્પ્લીટ બેસી ગયેલા અને 4 વાગી ગયા તે પણ આપણે અહીંયા સરસ મજાનો એમનો જ્ઞાનનો લાભ લીધો. અને સુનિલભાઈ, ચંદ્રસિંહભાઈ અને નિલેશભાઈનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે આવા વક્તાઓને આપણી વચ્ચે લાવ્યા, આપણને જીવન ઉપયોગી સરસ વાતો મળી અને ભરતભાઈ સાહેબે આપણને ખૂબ સરસ વાતો કરી અને આપણામાંથી જ છે, શિક્ષક જ છે, એટલે વધારે આપણને આનંદ થાય. મેં પહેલા પૂછ્યું ને, સાહેબ તમે કઈ જગ્યાએ થયા? પછી હું તો શિક્ષક જ છું એમ, બરાબર. એટલે ખૂબ ગર્વની વાત સાથે આ સાહેબનો અને એમની જોડે જે બીજા ભાઈ આવેલા છે એમનો ખૂબ ખૂબ આભાર. માંગરોળ તાલુકા વતી, બીઆરસી ભવન અને જિલ્લા પંચાયત વતી ખૂબ ખૂબ આભાર. સાહેબ ફરીથી પધારજો એવી શુભેચ્છા સાથે thank you.